ધીમા પગલે આવી રહેલા વિજયાદશમીના પર્વને લઈ અંકલેશ્વરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સમગ્ર ગુજરાતમાં જેની આતુરતાથી રાહ જોવાતી હોય છે તેવા રાજ્યમાં સૌથી મોટા રાવણ દહન કાર્યક્રમની તૈયારીઓ ઓએનજીસી અંકલેશ્વર ખાતે પૂરજોશમાં ચાલી રહી છે. આ ભવ્ય આયોજન માટે રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના વિશાળ પુતળાઓનું નિર્માણ કરી અંતિમ ચરણમાં છે. ગુજરાતભરમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યો છે. આ વખતે સૌથી ઊંચું 50 ફૂટનું રાવણનું પૂતળું તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેની સાથે 47 ફૂટના કુંભકર્ણ અને 47 ફૂટના મેઘનાદના પૂતળા પણ બનાવવામાં આવી રહ્યા છે, જેની ઊંચાઈ પણ ખૂબ પ્રભાવશાળી છે. આ ત્રણેય પૂતળા મળીને 144 ફૂટની ઊંચાઈ ધારણ કરશે. આટલા વિશાળ અને ભવ્ય પૂતળા તૈયાર કરવા મોટી માત્રામાં સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કારીગરો દ્વારા આ પૂતળાઓને આકર્ષક અને મજબૂત બનાવવા માટે લગભગ 150 કિલો પેપર પસ્તી અને 1300 કિલો નવા કાગળોનો ઉપયોગ થયો છે. પૂતળાના માળખાને ટેકો આપવા માટે 300થી વધુ વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઉપરાંત પૂતળાઓને પરંપરાગત વસ્ત્રોથી સજાવવા માટે 500 મીટર સાડી અને રંગબેરંગી રૂપ આપવા માટે 50 લીટર કલરનો ઉપયોગ થઈ રહ્યો છે. આ પૂતળાઓની અંતિમ ઓપ આપવા માટે કારીગરો રાત દિવસ મહેનત કરી રહ્યા છે, જેથી વિજયાદશમીના દિવસે આ ભવ્ય દ્રશ્ય જોવા મળે. ઓએનજીસી દ્વારા આયોજિત આ રાવણ દહન કાર્યક્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને અસત્ય પર સત્યના વિજયના આ પર્વને ઉજવશે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત news ગુજરાતી.
नमस्कार, मैं मनीष कुमार, रामलीला समिति का उपाध्यक्ष। हम पिछले 48 सालों से ये रामलीला का आयोजन करते आ रहे हैं ओएनजीसी कॉम्प्लेक्स अंकलेश्वर में। इस साल भी 49वां हम रामलीला का आयोजन कर रहे हैं, जिसमें रामलीला 5 दिन चलती है, 27 तारीख से 2 अक्टूबर तक। और 2 अक्टूबर के दिन हम इधर रावण, मेघनाथ और कुंभकर्ण का पुतला का दहन करेंगे। तीन पुतले जो कि बम्बू और वेस्ट साड़ी से और पेपर से तैयार किए जाते हैं और पिछले एक महीने से ये इसकी तैयारी चल रही है। और पूरा अभी तो मौसम का काफ़ी विपरीत मौसम से हम सामना कर रहे हैं, बारिश हो रही है, लेकिन फिर भी हमारी तैयारी पूरी तरह से है और हमें आशा है कि इस बार अच्छे से हम रामलीला का आयोजन करेंगे और रावण दहन भी अच्छे से किया जाएगा। करीब आतिशबाजी भी हम नासिक से हमारे आते हैं, तो आतिशबाजी भी अच्छी तरह से की जाएगी। और जिसको आयोजन को देखने के लिए उसी दिन, रावण दहन के दिन करीब 30, 35, 40 हज़ार तक लोग आते हैं, देखते हैं, एंजॉय करते हैं। यहाँ मेला भी चलता है, तो सबसे आग्रह है कि यहाँ पर आइए और आनंद लीजिए। Thank you.